નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પહેલગામ હુમલામાં મોતને ભેટેલા Suratiની નીકળી અંતિમ યાત્રા, પરિવારજનોના હૈયાફાટ રુદનથી છવાઈ ગમગીની. 23 એપ્રિલ મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત 26 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાત લવાયા છે, જેમાં સુરતમાં મૃતક શૈલેષભાઈ કળથિયાની અંતિમ યાત્રા નીકળતા શોકનો માહોલ છવાયો છે અને પત્નીએ વિલાપ કરતા સરકાર અને સિક્યુરિટી સામે આકરા સવાલ ઉઠાવ્યા હતા. મૃતક શૈલેષભાઈની સ્મશાન યાત્રામાં લોકો સ્વયંભૂ રીતે જોડાયા હતા અને મોટી સંખ્યામાં શૈલેષભાઈની સ્મશાન યાત્રા મોટું વરાછા વિસ્તારમાંથી નીકળી હતી, જેમાં પરિવારજનોના હૈયાફાટ રુદનથી ગમગીની છવાઈ ગઈ હતી, શોકની કાલીમાં છવાઈ ગઈ હતી અને આતંકવાદીઓ પ્રત્યે લોકોમાં રોષની જ્વાળાઓ જોઈ શકાતી હતી. લોકોમાં રોષ, આતંકવાદી હુમલાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નિર્દોષોના મોત ક્યાં સુધી થશે તેવા સવાલો ઉભા કરવામાં આવી રહ્યા છે. સુરક્ષા એજન્સી અને આર્મી સહિતની મેડિકલ સુવિધા ત્યાં નહોતી તે અંગે પણ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. રિપોર્ટર રાજુભાઈ સુકડિયા, News7India.